નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું drpalkeshpatel ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે જુલાઈ મહિનાનો સમયગાળો ચાલી રહ્યો છે અને ખેડૂતો વિચારમાં છે કે ભાઈ દિવેલાનું વાવેતર કરવું છે તો કેવા પ્રકારના દિવેલાનું વાવેતર કરવું જોઈએ, ક્યારે વાવેતર કરવું જોઈએ, કયું ખાતર આપવું જોઈએ અને કઈ વેરાયટીની પસંદગી કરવી જોઈએ અને કયા ઉત્તમ નક્ષત્રની અંદર વાવેતર કરવું જોઈએ, જેથી કરીને આપણને ઓછા ખર્ચામાં દિવેલાનો પાક સારું ઉત્પાદન આપી શકીએ. તો આજના દિવેલાના ચર્ચાના વિષયની અંદર આપણે તમામ આપણે પ્રશ્નોની તમામ ખેડૂત મિત્રોનો જે આગ્રહ છે એ બધી જ વસ્તુ આજે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં તો ખેડૂત મિત્રો કે દિવેલાના બિયારણની પસંદગીની પહેલાં કે આપણે કયું ક્યારે વાવેતર કરવું જોઈએ, તો આપણે ઓગસ્ટ મહિનાની અંદર અને જુલાઈ મહિનાના નક્ષત્રનો વીડિયો છે કે યોગ્ય નક્ષત્રમાં યોગ્ય બીજનું વાવેતર થાય છે તો સારામાં સારું ઉત્પાદન મળે છે. ઘણી વખત બિયારણ આપણે મોંઘું લાવીએ છીએ પણ યોગ્ય નક્ષત્રમાં વાવેતર થતું નથી, જેથી કરીને બીજમાં જે તાકાત છે, બીજમાં જે પાવર છે એ ચંદ્રનો પાવર એની સાથે મળશે તો એના કારણે બીજમાં રોગ અને જીવાત પણ ઓછી આવે છે અને ઉત્પાદન પણ સારું મળતું હોય છે. તો નીચે કોમેન્ટ બોક્સમાં પહેલી જ કોમેન્ટ જોશો તો જુલાઈ અને ઓગસ્ટ બંનેના આપણે આપેલા છે. આ વાત થઈ આપણે ક્યારે વાવેતર કરવું એની વિગતવાર ચર્ચા તમે એ વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી છે બિયારણની પસંદગી. ઘણીવાર ખેડૂત મિત્રો આપણે બિયારણની પસંદગી કરતા હોય ત્યારે મુખ્ય વસ્તુ બે વસ્તુ પર આધાર રાખે છે. ઘણીવાર ખેડૂતો આપણે જોઈએ છે કે બિન પિયત અને પિયત, કે જે ખેડૂત પાસે બિન બિન જે પિયતની સગવડ નથી એવા ખેડૂત મિત્રો મોટાભાગે વરસાદ આધારિત હોતા હોય છે. જ્યારે બિન પિયતની વાવેતરની વાતનો સમય હોય એટલે જ્યારે વાત કરવી હોય તો ત્યારે આપણે ખેડૂત મિત્રો આપણે મોટાભાગે જ્યારે વરસાદ થાય છે ત્યારે મોટાભાગે જૂન એન્ડમાં અથવા તો જુલાઈની શરૂઆતમાં ખેડૂત મિત્રો વાવેતર કરી દેતા હોય છે. વરસાદને આધારિત દરેક વિસ્તારમાં જે પ્રમાણે વરસાદ વરસાદ હોય એ પ્રમાણે એનું વાવેતર થઈ જતું હોય છે. પણ જે ખેડૂત મિત્રો પાસે પિયતની સગવડ છે એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કરીએ છીએ કે જુલાઈ એન્ડમાં અને ઓગસ્ટના શરૂઆતના એકાદ બે અઠવાડિયાની અંદર યોગ્ય સમયગાળો છે દિવેલાનું વાવેતર કરવા માટેનો. કારણ કે ઘણીવાર ખેડૂત મિત્રો આપણે વહેલા વાવેતર કરી દેતા હોય છે તો પાછળના સમયમાં વરસાદ જો ખેંચાય એવી પરિસ્થિતિ હોય અથવા પાછળનો વધુ વરસાદ થાય તો જ્યારે દિવેલા આપણા માળ ઉપર શરૂઆતની માળ આપણે ચાલુ થઈ જતી હોય, બરાબર છે, સો એકસો દસ દિવસે, તો એ દિવસે દરમિયાન વરસાદ વધુ થાય અથવા પાછળનો વરસાદ ખેંચાય અથવા તો વરસાદ વધુ પડે, આવી પરિસ્થિતિમાં આપણી માળને નુકસાન થતું હોય છે. તો એ બધી બાબતોને ધ્યાનમાં રાખતા ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય કે દિવેલાનું વાવેતર ક્યારે કરવું. મોટાભાગના અમુક વિસ્તારોમાં લોકોએ જુલાઈમાં કરી નાખેલું હોય છે અને જે અમુક જે કરવાના છે એ આ જુલાઈ મહિનાના એન્ડિંગથી શરૂઆત કરશે. તો આપણે આ વાત કરી કે ભાઈ વાવેતર ક્યારે કરવું, તો વાવેતરનો સમયગાળો તમને આપી દીધો છે.
કરવાળા ખેડૂત મિત્રો, આપણે જુલાઈથી લઈને ઓગસ્ટ એન્ડ સુધી પણ કરતા હોય, સપ્ટેમ્બર પણ પછી અત્યારે ઉત્તર ગુજરાતની પરિસ્થિતિમાં જ્યાં સાબરકાંઠા છે, અરવલ્લી સાબરકાંઠા છે, અરવલ્લી છે, સુરેન્દ્રનગર છે, પાટણ છે, રાધનપુર છે અને બનાસકાંઠાના વિસ્તારોમાં છે, તો આ વખતે એટલો વરસાદ નથી થયો, તો પાછળનો વરસાદ છે એ વધુ થવાની શક્યતાઓ એક સેવી રહ્યા છે. કારણ ઘણી વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અથવા વરસાદના જે કારણા કારણે જે વરસાદમાં જે પડવો જોઈએ એ પ્રમાણે વરસાદ નથી, એટલે એક અંશે જોઈ રહ્યા છે કે દિવેલાનું વાવેતર કદાચ વધી પણ શકે એવી શક્યતાઓ છે. કારણ કે શરૂઆતના પીરિયડમાં જે પાકો આપણે જે ખેડૂત મિત્રોએ અપેક્ષા રાખી હતી કે ભાઈ જૂન જુલાઈમાં સારો વરસાદ થાય, પણ અપેક્ષા મુજબ વરસાદ ઉત્તર ગુજરાતના પોકેટોમાં નથી, તો એક એક એ પણ છે. ત્યાર પછી બિયારણની પસંદગી. ખેડૂત મિત્રો, બિયારણની પસંદગીમાં આપણી પાસે ઘણા બધા બિયારણો તમે જુઓ છો તો આપણે જીસીએચ સાત છે, આઠ છે, નવ છે, દસ છે. અત્યારે નવી લેટેસ્ટ વેરાયટી જીસીએચ દસ કરીને વેરાયટી છે, એ તમારા નજીકના એગ્રો સેન્ટર હોય, બીજ નિગમના સેન્ટર હોય, એ તમારા નજીકના કોઈ પણ સારા એગ્રો સેન્ટર હોય ત્યાં મળી રહેતા હોય છે, બરાબર છે. તો તમે એ પણ બિયારણો ઉત્તમ યુનિવર્સિટીનું સંશોધન છે, તો એ પણ બિયારણો તમે વાવી શકો છો. સાથે સાથે પ્રાઇવેટ કંપનીમાં આપણે હાઇબ્રિડની વાત કરીએ તો આપણે ઘણા બધા ખેડૂત મિત્રોને ચાર પાંચ વર્ષથી ખાસ ડિમાન્ડ હતી કે સાહેબ કામાનું કંઈ બિયારણ આવે તો દિવેલામાં માટે આપણે કામા નવસો નવ્વાણું કરીને દિવેલાની વેરાયટી પણ મૂકેલી છે, જે સુકારા સામે પ્રતિકારક જાત છે, બરાબર, વધુ માળો આપતી જાત છે અને સાથે સાથે ઉત્પાદનમાં પણ કેવું છે કે તમારી પાસે પિયતની સગવડ પાછળથી આપવાની સગવડ હોય, કારણ કે ચોમાસામાં તો પાણી આપવાની પ્રશ્નો નથી, પણ પાછળના સમયમાં પણ કદાચ વરસાદ ખેંચા અથવા વરસાદ થઈ જાય તો કોઈ પ્રશ્ન નથી, પણ વધુ ઉત્પાદન આપતી અને સારામાં સારી જાત છે કે જેથી કરીને ખેડૂત મિત્રો આ તમે કામા નવસો નવ્વાણુંની જાત તમે પ્રિફર કરી શકો છો. ત્યાર પછી છે કે ખેડૂત મિત્રો આપણે એનું ડિસ્ટન્સ કેટલું રાખવું, કારણ કે ઘણી વખત ખેડૂત મિત્રો આપણે શું કરતા હોય છે, ઘણું નજીક નજીકમાં વાવેતર કરી દેતા હોય છે. દિવેલાનો પાક હોય કે કોઈ પણ અન્ય પાક હોય, આપણી જમીનની પ્રત જમીનનું બંધારણ કેવું છે, આપણી જમીન ખૂબ જ ફળદ્રુપ જમીન હોય તો તમારું ડિસ્ટન્સ બે હાર વચ્ચેનું ડિસ્ટન્સ વધારે રાખવાની જરૂર પડતી હોય છે. જમીન ઓછી પાતળી હોય તો મધ્યમાં આપણે ડિસ્ટન્સ રાખવાનું છે. જમીન બહુ જ આપણી રસકસ વગરની જમીનો હોય અથવા તો ઓછી ફળદ્રુપ જમીનો હોય એમાં ડિસ્ટન્સ આપણે નજીક રાખવું જોઈએ. તો આપણી જમીનો કેવી છે, કારણ કે ઘણી ખરી જમીનોમાં તમારી જમીન વધુ ફળદ્રુપ હશે અને ડિસ્ટન્સ ઓછું રાખશો તો બે પ્લાન્ટનો ઘેરાવો એકબીજાને અડી જશે, અથવા પ્લાન્ટમાં કોઈ પણ ખેતી કાર્યો કરવા છે, અન્ય કાર્યો કરવા છે, માળ ઉતારવી છે અથવા ખાતર આપવું છે, પાછળના સમયથી કોઈ દવાનો રાઉન્ડ કરવો છે, તો આવા કેસીસમાં તમારું જમીન ફળદ્રુપમાં અંતર ઓછું રાખો છો. તો હવે આપણે અંતર કેટલું રાખવું જોઈએ? તો જનરલી ખેડૂત મિત્રો કહું ચાર ફૂટ, પાંચ ફૂટ અને છ ફૂટ. જે ખેડૂત મિત્રોની રસકસ વગરની ઓછી જે રસકસવાળી જમીનો છે ત્રણથી ચાર ફૂટનો ગાળો રાખશે.
જેની મધ્યમ ફળદ્રુપ જમીનો છે એ ખેડૂત મિત્રો ત્રણથી ચાર ફૂટ અથવા ચાર ફૂટ તો ઓછામાં ઓછું રાખશે બે હાર વચ્ચેનું અંતર, અને જેની ફળદ્રુપ જમીનો છે એ ખેડૂત મિત્રો પાંચથી છ ફૂટનું અંતર રાખી શકે છે બે હાર વચ્ચેનું. હવે બે છોડ વચ્ચેનું કેટલું છે? બે છોડ વચ્ચેનું તમે દોઢથી અઢી ત્રણ ફૂટ સુધી રાખી શકો. જેની ઓછી ફળદ્રુપ જમીન છે ખેડૂત મિત્રો દોઢ ફૂટ રાખી શકે, મધ્યમ ફળદ્રુપ છે એ લોકો બે ફૂટ રાખી શકે અને એનાથી પણ વધારે છે અઢીથી ત્રણ ફૂટ, બેથી અથવા ત્રણ ફૂટ સુધી રાખી શકે. આવી રીતે આપણે વાવેતરનું અંતર ખેડૂત મિત્રો આપણે ધ્યાનમાં રાખીશું તો આપણે દિવેલાના પાકમાં સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. ત્યાર પછી પાયાના ખાતરની વ્યવસ્થા નિયમનની વાત છે. તો ઘણીવાર ખેડૂત મિત્રો આપણે જોઈએ છે કે દિવેલાના પાકની અંદર પાયામાં ખેડૂત મિત્રો રેગ્યુલર ખાતરો નાખતા હોય છે, પણ મારી ખાસ ભલામણ છે કે ઓછામાં ઓછું વીઘે પાંચથી દસ કિલો અથવા પંદર કિલો સુધી ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે એ પાયામાં તમે આપી શકો. એની સાથે ડૉક્ટર સારથી છે એ વીઘે દસ કિલો જેવું દસથી પંદર કિલો તમે આની સાથે મિક્સ કરીને આપો છો તો પાયાનું જે પાયાનું પોષણ છે બીજને એ શરૂઆતથી મળે છે અને પાછળ જતાં જેમ જેમ જરૂર પડે એ પ્રમાણે અન્ય ખાતરો તમે દિવેલાના પાકની અંદર આપી શકો છો. આ સિવાય ખેડૂત મિત્રો દિવેલામાં ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્ન હોય છે કે સાહેબ પાછળ જતાં દિવેલામાં ઈયળોના પ્રશ્ન છે. તો હું ખેડૂત મિત્રો ખાસ કરું કે જે ખેડૂત મિત્રો નક્ષત્ર આધારિત પદ્ધતિને ફોલો કરે છે, એના આધારે વાવેતર કરે છે, એવા ખેડૂત મિત્રોના રોગ અને જીવાતોના પ્રશ્નો ખૂબ જ નહિવત આવશે. હમણાં જ હિંમતનગરના ચાર દિવસ પહેલા ખેડૂત મિત્ર સાથે વાત થઈ હતી કે સાહેબ દિવેલા વાવવા છે અથવા તો અત્યારે વરસાદની પરિસ્થિતિ છે તો વરાપ થઈ વાવેતર કરવું કેમ? ગઈ વખતે કે મેં નક્ષત્ર આધારિત મેં દિવેલાના વાવેતર કર્યા હતા, એક પણ રાઉન્ડ ઈયળ માટેનો કરવો નથી પડ્યો. તો મને ગર્વ છે કે જે વસ્તુમાં આપણે એક રૂપિયો પણ ખર્ચો ન કરી શકીએ અને સાથે પ્રકૃતિને સાથે સાનિધ્ય કેળવી અને આપણે જો વાવેતર નક્ષત્રને ધ્યાનમાં રાખીને કરીએ છીએ તો આપણે દિવેલા શું દરેક પાકની અંદર આપણે આના બેનિફિટો લઈ શકીએ છીએ. ખાલી બસ તમારે નક્ષત્રની તારીખ છે એ પ્રમાણે આપણે વાવેતરમાં ધ્યાનમાં રાખવાનું છે. આ સિવાય ખેડૂત મિત્રો આપણે મોટાભાગની ચર્ચા કરી લીધી બિયારણની પસંદગી, ક્યારે વાવવું છે, વાવેતરનો સમયગાળો છે, ખાતરનું વ્યવસ્થાપન છે. ત્યાર પછી એક અગત્યની બાબત છે, ઘણીવાર ખેડૂત મિત્રો જ્યારે માળની બંધારણની શરૂઆત થાય એવા અરસામાં વરસાદ જો ખેંચાય છે તો આપણે દિવેલાના પાકને પાણી આપવું જરૂરી છે. કારણ કે ઘણી વખત કેવું છે કે જ્યારે વરસાદ ખેંચાવાની પરિસ્થિતિમાં હવેની જે હાઇબ્રિડ જાતો છે ઉત્પાદન આપવા માટેની સક્ષમ જાતો છે, એવા જ કેસીસમાં જે ખેડૂત મિત્રો પાસે પિયતની સગવડ હોય અને વરસાદ વધુ ખેંચાય, વરસાદ બંધ થાય પછી પંદરથી વીસ દિવસે તમારે પાણી આપણે ખાસ આપવું જોઈએ. બીજી વસ્તુ જે છે કે જ્યારે આમાં મોટાભાગના આપણે જોઈએ છીએ કે સો એકસો દસ દિવસે પ્રથમ માળ આવવાની શરૂઆત થઈ જતી હોય છે અને ઉત્પાદન પણ આપણે જો જોઈએ તો વીઘે આપણે એવરેજ જો ગણીએ તો મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતો પચીસથી લઈને ત્રીસ, પાંત્રીસ, ચાલીસ મણ સુધી, પચાસ મણ સુધી વીઘે ખેડૂત મિત્રો જેવી જેની માવજત અને મહેનત છે એ પ્રમાણે ઉત્પાદન લેતા હોય છે. ઘણા ઘણા ખેડૂત મિત્રો એક લેવલથી, વ્યક્તિગત ખેડૂતની વાત નથી, એનું તો ઘણું બધું ઉત્પાદન સારું, વ્યક્તિગત લેવલ વાત કરીએ તો ઘણું ઘણું સારું ઉત્પાદન ખેડૂતો લેતા હોય છે.
પણ આની સાથે સાથે ઘણીવાર ખેડૂત મિત્રો આપણે દિવેલાના પાકની અંદર એક નાની નાની મિસ્ટેકો કરતા હોય છે કે ઘણી વખત વધારે પડતું પાણી આપવું, વધારે પડતું નાઇટ્રોજનયુક્ત ખાતર આપવા, તો આના કારણે ઘણી વખત દાણા ખાલી રહી જવા છે અથવા તો ઘણી વખત આપણે નરનું પ્રમાણ વધી જતું હોય છે. આ બધી વસ્તુ બનવાના કારણે ખેડૂત મિત્રો આપણા ખેતીની જે ઘણી વખત જીનેટિકલી કોઈ વસ્તુ હોય તો આપણે માની લઈએ છીએ, પણ ઘણી વખત નાઇટ્રોજનયુક્ત ખાતરો વધારે પડતા આપો તો વાનસ્પતિક વિકાસ દિવેલાનો વધુ થઈ જતો હોય છે અને જે માળની સાઇઝ બનવી જોઈએ એ પ્રમાણે પણ બનતી નથી. તો તમે ઓછા ઓછા ખાતરો છે, તમે પાછળના જરૂરિયાતના દોઢ બે મહિનાના ઇન્ટરવલે જે છે એ દાણાદાર ખાતરો આપો તો ધીમે ધીમે, કારણ કે દિવેલાનો પાક છે એ લાંબા ગાળાનો પાક છે અને પોષણ પણ એવું આપો કે ધીમે ધીમે જેમ છોડ વિકાસ કરે એમ એને પાયાના પોષણથી લઈ અને એટલે પોષણ પણ મળતું રહે, માળોનું બંધારણ પણ એ પ્રમાણે સ્ટેજ પ્રમાણે ચાલે. તો આપણે આવી રીતના જો આપણે દિવેલાના પાકનું આયોજન કરીએ છીએ તો સો ટકા હું આશા રાખું છું કે સારું ઉત્પાદન લઈ શકીએ. હવે મેં જેમની તમને વેરાયટીની ભલામણ કરી, આપણે ઘણા બધા ખેડૂતોની ડિમાન્ડ હતી પણ અમારી પાસે મટીરિયલ લિમિટેડ છે, એટલે જે અમુક અમુક સેન્ટરોમાં જે ખેડૂત મિત્રો ખરેખર બે ત્રણ વર્ષથી માગી રહ્યા હતા એવા જ સેન્ટરોમાં અમે દિવેલાનું બિયારણ આપી શક્યા છીએ. તેમ છતાં કોઈ ખેડૂત મિત્રોને આ કામાનું નવસો નવ્વાણું દિવેલાની બિયારણની જરૂર છે તો નીચે તમારો વિસ્તાર છે અથવા તો નીચે કોમેન્ટમાં અમારા દરેક ગુજરાતના તાલુકા અને જિલ્લાઓના પ્રતિનિધિઓના નંબર લખેલા છે, બરાબર છે. અને એનો ખેડૂતનો વેચાણ ભાવ આપણે એક કિલોના ચારસો પચાસ રૂપિયા રાખેલા છે, તો જેથી કરીને આજે ખેડૂતોને એક સારી કિંમતમાં સારું બિયારણ મળી રહે, ખાતરીપૂર્વકનું બિયારણ મળી રહે એના માટેનો અમારો પ્રયત્ન છે. તો નીચે ખાસ ખેડૂત મિત્રો તમે નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં પણ લખશો, તમારા પ્રતિનિધિઓના નંબર આપેલા છે જે તે સેન્ટરના. એ જો તમે કોઈ સેન્ટર એમાં રહી જતું હોય તો તમે કોમેન્ટમાં તમારું નામ અને વિસ્તાર લખીને અમને સંપર્ક કરજો, જેથી કરીને અમે તમારા સુધી જે પણ કંઈ બિયારણ છે સમયસર અમે એક લોટ આપી દીધો છે માર્કેટમાં અને બધા ખેડૂત મિત્રોએ પરચેસ પણ કરી લીધો, એનો આનંદ છે કારણ કે એમનો અમારો પ્રત્યેનો વિશ્વાસ છે. પણ હવે કોઈ એવી જરૂરિયાત ઊભી થશે તો અમે અમારી પાસે જે કંઈ પણ સગવડતા હશે એ વહેલા ધોરણે આપવાની કોશિશ કરીશું. આશા રાખું છું ખેડૂત મિત્રો આજની માહિતી ઉપયોગી સભર રહી હશે, તમે કંઈક નવું શીખ્યા હશો અને એનું પાલન પણ કરજો, જેથી કરીને આપણે દિવેલાના પાકની અંદર સારું ઉત્પાદન લઈ શકીએ. આ સિવાય ખેડૂત મિત્રો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ બટન અને બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને અમારા કામાના વિડીયો, માહિતીસભર વિડીયો તમને મળતા રહે. અમે કપાસના પાક, મગફળીના દિવેલા પાકની માહિતી આપી. તમને એમ લાગે કે કોઈ કોઈ પાકની માહિતી તમારે જોઈએ છે ખેડૂત મિત્રો, અત્યાર સુધીમાં આપણે દરેક પાકની હું વિગતવાર આ વખતે ચર્ચા કરવાનો છું, કારણ કે સતત ટ્રાવેલિંગના કારણે દરેક વિસ્તારમાં હું વ્યક્તિગત રૂબરૂ જઈ શકાતું નથી, કારણ કે મોટાભાગના દક્ષિણના, સૌરાષ્ટ્રના, કચ્છના છે, અલગ અલગ રાજ્યોના વિસ્તારો છે, એ વ્યક્તિગત પરિભ્રમણ કરું છું અને જે ગ્રાઉન્ડ લેવલની પરિસ્થિતિ છે એના આધારે વિડીયો ઉતારવાની અમે કોશિશ કરતા હોઈએ છીએ. ખેડૂતોના પ્રતિભાવો પણ તમારા સુધી વિડીયોથી મોકલીએ છીએ. આ સિવાય તમને લાગતું હોય કે આ પાકની માહિતી જોઈએ છે તો નીચે કોમેન્ટમાં લખજો આ પાકની માહિતી, તો અમે એની વિગતવાર માહિતી, એના રોગ જીવાતની માહિતી અને અન્ય કોઈ માહિતી તમારા સુધી પહોંચાડી શકીએ. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.